હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા 2024 ધો.12 અર્થશાસ્ત્ર, વિદ્યાર્થી મિત્રો કોમર્સ હોય તો પણ ભલે અને આર્ટ્સ હોય તો પણ ભલે, બરાબર? તો એનું 3 કલાકનું 100 ગુણનું નવા માળખા પ્રમાણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તો વિભાગ એ લઈએ. સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, એવા 20 પ્રશ્નો 20 ગુણ. મિત્રો, સબસ્ક્રાઇબ કરવાથી એ તમને થશે કે ભાઈ આ સિવાયના બીજા વિષયના વિડીયો નોટિફિકેશન મળે, દ્વિતીય પરીક્ષાના વિડીયોની નોટિફિકેશન મળે, વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી જે વિડીયો લેક્ચર હોય તો એમની તમને નોટિફિકેશન મળે. એટલા માટે આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? અસતત. સેના દ્વારા આંકડાકીય માહિતી માટે અને આલેખો સચોટ માપ પ્રમાણે દોરી શકાય છે? Excel sheet. આજના સમયમાં ઇન્ટરનેટ માટે કયું વિધાન સાચું છે? અભ્યાસ માટેનું એક સાધન છે. આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? વિકસિત. કયો ખ્યાલ વધારે પ્રગતિશીલ ખ્યાલ છે? HDI. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે IMP paper set છે એ તમે અમને આપો ને સોલ્યુશન સાથેનું, તો અમારે જોતો હોય તો ક્યાંથી મળશે? બંનેની માંગ છે, કોમર્સના મિત્રોની અને આર્ટ્સના મિત્રોની. મિત્રો, બંનેની માંગ આપણે પૂરી કરીએ. નવા માળખા મુજબ પહેલા કોમર્સવાળાની વાત કરીએ. પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ solution, account, statistic, eco, BA, Gujarati, SPCC, English 30 કરતાં પણ વધુ પ્રશ્નો. આર્ટ્સની વાત કરીએ તો ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન 30થી વધારે પ્રશ્નો પત્રો. આ સિવાય ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃતના પણ પેપર સેટ. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે, બરાબર? એમાં ગુજરાતી ઇકોનોમિક્સના બધા વિડીયો છે, એમની સ્વાધ્યાયની PDF છે, ઇકોનોમિક્સ બીએનું વાંચવા માટેનું મટીરિયલ પણ છે અને વાર્ષિક પરીક્ષા માટે, બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટના પેપર સોલ્યુશનના પણ PDF છે જ, બરાબર? અને પ્રથમ પરીક્ષાના પેપર સેટ તો કીધું જ, એકમ કસોટીના પણ તમે વિડીયો જોવો જ છો રેગ્યુલર, મને ખ્યાલ છે, અથવા તો એના વિડીયો એના પેપર બી છે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે તમારા ધોરણમાં, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તો તમારા ધોરણમાં ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો મળી જશે. ક્લિયર?
આગળ વધીએ. કયા નિષ્ણાંતો માથાદીઠ આવકના નિર્દેશકને સ્વીકારવાની હિમાયત કરે છે? સંયુક્ત રાષ્ટ્ર સંઘ. નીચેનામાંથી બેંક નાણાંનું આધુનિક સ્વરૂપ કયું છે? પ્લાસ્ટિક નાણું. વસ્તુઓ અને સેવાના બદલામાં જે સર્વસ્વીકૃત છે તે નાણું. નાણાંની આ વ્યાખ્યા કોણે આપેલી છે? રોબર્ટસન. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય ઘટે છે. આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય? Reverse repo rate. નાણાકીય નીતિ ઘડવાનું કાર્ય કોણ કરે છે? મધ્યસ્થ બેંક. ભારતમાં ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે છે? ભારત સરકારનું નાણાં ખાતું. નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? ભેદભાવયુક્ત વ્યાજના દર. પ્રધાનમંત્રી જનધન યોજના કયા વર્ષમાં શરૂ કરવામાં આવી છે? 2014. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે ગ્રામ્ય ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેટલી કેલરી નક્કી કરી છે? 2400. નીચેનામાંથી કયો નિર્દેશક ગરીબીનો નિર્દેશક નથી? ઔદ્યોગિક રોજગારીનો ઊંચો દર. બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકારો જાણવા શ્રી રાજકૃષ્ણ સમિતિએ કેટલા માપદંડો રજૂ કર્યા છે? 4. ત્યાર પછી ભગવતી સમિતિએ કઈ સમસ્યાના અભ્યાસ માટે રચાઈ હતી? બેરોજગારી. ગ્રામ વિસ્તારમાં 24x7 સમય વીજળીની સેવા આપવાના હેતુથી કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો DUGJY. અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? ચક્રીય. મિત્રો, કોઈ જવાબમાં કદાચ આમાંથી ભૂલ હોય તો ચોક્કસથી તમે અમને કમેન્ટ કરજો. કદાચ ટાઈપિંગમાં ABCDમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો જવાબમાં ભૂલ હોઈ શકે, તો આપણે જવાબને પિન કરશું, બરાબર? વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. દરેક પ્રશ્નનો એક ગુણ, એવા 10 પ્રશ્નો 10 ગુણ. CMIE નું પૂરું નામ આપો. Centre for Monitoring Indian Economics છે. ઈ બુક, ઈ જર્નલ કોને કહેવાય? તો કેટલીક વેબસાઇટ પરથી વાર્ષિક ફી ચૂકવીને નિષ્ણાંતોના લેખો, પુસ્તકો અને જર્નલોના ઉપયોગ કરી શકાય છે, જેને ઈ બુક, ઈ જર્નલ કહેવામાં આવે છે. ચલો, પ્રૌઢ સાક્ષરતા દર એટલે શું? 15 વર્ષ કે તેથી વધુ વયની વ્યક્તિઓમાં શિક્ષણના પ્રમાણને પ્રૌઢ સાક્ષરતા દર કહે છે. બાળ મૃત્યુ દર એટલે શું? બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. ફુગાવો એટલે શું? સતત ભાવ વધારો એટલે ફુગાવો. ભારતમાં 1962 પછી નક્કી કરેલ CRR જણાવો. તો 1962 પછી કુલ થાપણોના 3%થી 15% વચ્ચેની રકમ CRR તરીકે રાખવાનું નક્કી કરેલ હતું. નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો એટલે શું? તો જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે છે તે સાધનોને નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો કહે છે. સાપેક્ષ ગરીબીનો અર્થ લખો. જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં કોઈ એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી કહેવામાં આવે છે.
ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી ક્યાંથી પ્રાપ્ત થાય છે? ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી આયોજન પંચ, Central Statistical Organisation CSO, National Sample Survey NSS અને રોજગાર વિનિમય કચેરીના અહેવાલમાંથી પ્રાપ્ત થાય છે. કઈ મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે? તો ઈસવીસન 1929-30માં અમેરિકામાં આવેલી મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, ત્યારબાદ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. દરેકના 2 ગુણ, કોઈ પણ તમારે 12 લખવાના છે, 24 ગુણ. તો અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ જણાવો. વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરીને લખજો, નહીતર આ વિડીયો મોટો બનશે. એટલે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? ડેટા સીડી પર નોંધ લખો. અપેક્ષિત આયુષ્ય એટલે શું? વૃદ્ધિ અને વિકાસમાંથી કોને માપવામાં મુશ્કેલી પડે છે, શા માટે? વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. ફુગાવાના લક્ષણો જણાવો. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ એટલે શું? બેંક શબ્દનો ઉદ્ભવ સી રીતે થયો? શેડ્યુલ બેંકનું વર્ગીકરણ જણાવો. પીવાનું પાણી, સ્વચ્છ મકાનની ઉપલબ્ધતાનું મહત્વ જણાવો. ત્યાર પછીનું સ્વરોજગારી અને વેતનયુક્ત રોજગારીનો અર્થ આપો. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો. ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ આપો. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે? ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે, સમજાવો. વિભાગ ડી, દરેક પ્રશ્નના 3 ગુણ એવા 7 પ્રશ્નો છે આપણે, તો 21 ગુણમાં થશે. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત સમજાવો. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ત્યાર પછીનું નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખો. અહીંયા સુધીનું પહેલા લખી નાખવાનું. ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે, વિધાન સમજાવો. વેપારી બેંકની શાખ સર્જનની કામગીરી ઉદાહરણ સહિત સમજાવો. રિઝર્વ બેંકના નાણાકીય કાર્યો સમજાવો. ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ ટૂંકમાં સમજાવો. પ્રચ્છન્ન બેરોજગારીની સંકલ્પના સમજાવો.
ચાલો, ભારતમાં કૃષિ ક્ષેત્રની અવગણનાએ બેરોજગારીની સમસ્યામાં વધારો કર્યો છે, સમજાવો. ચાલો, વિભાગ ડી સુધી થઈ ગયા. વિભાગ ઈ, 5 પ્રશ્નો 5 ગુણ. નીચેની આંકડાકીય માહિતીને સ્તંભાકૃતિમાં રજૂ કરો અને તેનું વિશ્લેષણ કરો. બરાબર. ચલો, વસ્તી દર્શાવતી સાદી સ્તંભાકૃતિ, એમનું વિશ્લેષણ. સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. સાટા પ્રથાની મર્યાદાઓ: દ્વિપક્ષી જરૂરિયાતોનો સુમેળનો અભાવ, મૂલ્યની ચૂકવણીની મુશ્કેલી, મૂલ્યના સંગ્રહની ચૂકવણી, મૂલ્યના સર્વસામાન્ય માપદંડનો અભાવ. ફુગાવાનો અર્થ આપી તેના કારણોની ચર્ચા કરો. માંગમાં વધારો, નાણાંના પુરવઠામાં વધારો, સરકારના જાહેર ખર્ચમાં વધારો, વસ્તી વધારો, ઉત્પાદન ખર્ચમાં વધારો. ફુગાવાના અન્ય કારણો: સરકારની કરવેરા નીતિ, આયાતી વસ્તુની કિંમતમાં વધારો, ઉત્પાદન માટે જરૂરી સાધનોની અછત. ગરીબી એટલે શું? ગરીબીના નિર્દેશકો સમજાવો. નીચું માથાદીઠ વપરાશી ખર્ચ, કુપોષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, તબીબી સગવડો, પીવાનું પાણી, શૌચાલયની સુવિધા, રહેઠાણ, વીજળીનો વપરાશ, શિક્ષણ. બરાબર, તો આ બધું તમે લખી શકો છો. આવક અને સંપત્તિની અસમાન વહેંચણી, બેરોજગારીનો ઊંચો દર. ગરીબીનું સ્વરૂપ દર્શાવી ગરીબીના કારણો ચર્ચો. નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી. બરાબર, તો નિરપેક્ષ ગરીબી આપણે બતાવી. ત્યાર પછી સાપેક્ષ ગરીબી. સાપેક્ષ ગરીબી તમારે વ્યવસ્થિત મુદ્દા લખતા જવાના, એના કારણો, ઐતિહાસિક કારણો, ગ્રામીણ ગરીબીના કારણો, કુદરતી પરિબળો, વસ્તી વિષયક પરિબળો, આર્થિક કારણો. બરાબર, તો આ વ્યવસ્થિત સામાજિક કારણો, અન્ય કારણો, યુદ્ધ, સંરક્ષણમાં ખર્ચમાં વધારો, ખામીયુક્ત નીતિઓ વગેરે. ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો જણાવી કોઈપણ 5 ઉપાય વિગતે જણાવો. વસ્તી નિયંત્રણ, આર્થિક વિકાસનો દર ઊંચો લઈ જવો, રોજગારલક્ષી આયોજન, રોજગારલક્ષી શિક્ષણ, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, આંતરમાળખાકીય સેવાઓનો વિસ્તાર, કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર. કોઈપણ 5 લખવાના છે. ભારતમાં બેરોજગારીનો હલ કરવાના કોઈપણ 3 કાર્યક્રમોની ટૂંકમાં માહિતી આપો. તો ઘણા બધા કાર્યક્રમો છે, કોઈપણ 3 વિશે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ, મનરેગા, પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના, દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું સોલ્યુશન તમે જોયું, તો આવા સોલ્યુશન ધરાવતા તમારે પેપર સેટ મેળવવો હોય તો આપણે કીધું એમ પેડ કોર્સમાંથી મેળવી લેજો, મટીરિયલ પણ મેળવી લેજો વહેલી તકે, બરાબર? તો દરેક વિદ્યાર્થી મિત્રોને 100માંથી મેક્સિમમ ગુણ પ્રાપ્ત થાય એ માટે શુભકામના, બધાને ઓલ the best. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, જેથી આવા અવનવા વિડીયોની માહિતી, નોટિફિકેશન તમારા સુધી અમે પહોંચાડતા રહીએ. ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.